મિત્ર માટે તમે શું કહેવા માંગો છો? આટલા વર્ષની જે તમે નિષ્ઠાપૂર્વક કામગીરી કરી, આટલું બહોળું મિત્ર વર્તુળ છે, એમ એમના માટે બે શબ્દ.
ઠપકો નથી આપ્યો, શોકોઝ નોટિસ નથી આવી કે મેમો નથી આપ્યો કે મારી ફરજની બેદરકારીમાં મને કોઈ એવું આવ્યું નથી. પણ છે એ વખતના કોર્પોરેટર હતા ગંભીરસિંહથી શામજીભાઈ ચાવડા, ગંભીરસિંહ, વિજયભાઈ, સિદ્ધાર્થભાઈ, રમેશભાઈ, મહેન્દ્રભાઈ સંપત, ગોવિંદભાઈ સોલંકી, નરેન્દ્રભાઈ સોલંકી, ઉદયભાઈ કાનગઢ, પછી હોય બધાને નામથી ઓળખતા કે ભાઈ આ કર્મચારીનું નામ આ છે, અને એ બધા એક લાગણીનો સંબંધ રાખતા. પણ હમણાં એક દુઃખ સાથે કહેવું પડે કે અત્યારના જે પદાધિકારી આવ્યા છે કિનાખોરો સાલાઓ, એ કોઈને નામથી ઓળખતા નથી અને કોકના વાંકે કોકને નામ દેવાની પદ્ધતિ અપનાવી રહ્યા છે. એવા જે રાજકોટનું હું ભલું, કોર્પોરેશનના કર્મચારીને નથી ઓળખતા, એ રાજકોટનું હું ભલું કરશે? એમ આપણને અમુક ટાઈમે વિચાર આવે કે આપણે બધા એક પરિવારનો હોય, કર્મચારી હોય તો બધાને નામથી ઓળખવું જોઈએ. હમણાં જ એક મેં મને બે કાલે જ પ્રશ્ન કર્યો, હું એને આમંત્રણ કાર્ડ દેવા ગયો, મને કે તમે આયા છો? મેં કીધું બેન ત્રીસ વર્ષ થયા હું નિવૃત્ત થયો. મને કે તમને જોયા નહીં, તો તમે આવો તો જોઉં ને. એ કે આ બધા બહાર બેઠા હોય બાકડા ઉપર, તમે ત્યાં નથી બેઠા. હું બેસવા વાળો નથી કીધું, હું ફરવા વાળો છું, એટલે તમે ન જોયો હોય. અત્યારે આવી પરિસ્થિતિ છે. પણ છતાંય પણ જે જૂના અમારા કર્મચારી જયેન્દ્રભાઈ, સુખદેવસિંહ, બીપી જાડેજા, અમિતભાઈ ચોલેરા, આ બધા જે કોર્પોરેશનમાં કર્મચારી અને પરિવારની ભાવનાથી રહેતા, એવું અત્યારે નથી. અને મેં કોર્પોરેશનમાં હું આમાં અમારા કિશોરભાઈ ગમારા, અમે બે નીકળી એટલે જુગલ જોડી કહેવાય. હું અમીનબેન કિશોરભાઈ નીકળી એટલે ત્રિદેવ કહેતા કે અમે આ નીકળ્યા ત્રણ, એટલે કોકની દઈને આવશે હમણાં, કાં કોક અધિકારીની કોકને કાંઈક દે, કાંઈકનું એક નવીન કરશે. આવી અમારી જોડી પચીસ વર્ષથી એકતા મંડળ હલાવું છું. કિશોરભાઈ ગમારા અને અમીનભાઈ મારી સાથોસાથ અત્યાર સુધી કોઈ પણ કાર્યમાં મને ના નથી પાડી. હું એમ કહું કિશોરભાઈ આમ કરવાનું છે, હમ હમ એમ કરીને બેસી જાય. થોડાક હા ના હા ના કરે, પણ ક્યારેય દાંડિયા રાસનો કાર્યક્રમ હોય, જમણવાર હોય, કર્મચારીના પ્રશ્નો હોય, આમાં કિશોરભાઈ ગમારા, અમીનભાઈ, હરેશભાઈ, એટલે અમારી એકતા મંડળની આખી ટીમ એક પરિવારના ભાવથી બધા હારે કામ કરતા. કોઈ પણ કર્મચારી, નાનો મોટો કર્મચારી ન સમજતા, દરેક કર્મચારી માટે અમે બધે કરતા. પછી હાલમાં અમારે નવી, હું નિવૃત્ત થતા પહેલા એક નવી ટીમ બહાર પાડી. અમે કોર્પોરેશન કે હું નિવૃત્ત થાઉં છું એટલે મારે કોઈને સુકાન આપવું, હું તો હવે આવીશ નહીં. પણ તેમ નવી ટીમમાં કિશોરભાઈ ગમારા પ્રમુખ બનાવ્યા, ઉમેશ લલિતભાઈ સોલંકી મંત્રી, મુકેશભાઈ વાણિયા મંત્રી, પ્રકાશભાઈ સોલંકીને ઉપપ્રમુખ બનાવ્યા. આ બધી ટીમ અત્યારે એવી કાર્યક્રમ, આ કાર્યક્રમ સફળ કરવામાં આ બધાનો સિંહ ફાળો છે. અને એ ઉપરાંત મારા કેન્દ્રીય મિત્રો કે જે અમે નાનપણથી હાફ ચડીમાં ભેગા હતા, એ આજની તારીખે પચાસ વર્ષ થયા છતાંય આજની તારીખે અમે એકદમ હજી ભેગા જોઈએ ને એવી રીતે છે. જો મારી સામે મારા મિત્રો બધાય બેઠા છે, બધા તરુણ, ચંદ્ર, મિલન, જીતુ. હું એમ કહું કે ભાઈ આ કાર્યક્રમ છે, આજે અહીંયા આવવાનું છે, તો એ ગમે એવા પ્રોગ્રામ મૂકીને પડતા મૂકીને મારી સાથે આવે, અમે એની સાથે છે. આ ચંદ્રેશનું હમણાં આજે બોમ્બે, આજે જ આવ્યો અમદાવાદથી છ વાગે, છતાંય આવ્યો, બેસી નથી શકતો, છતાં એક મિત્રતા તરીકે. એટલે આ મિત્રને હું કોઈ દી ઋણ ભૂલી નહીં શકું.